rajkotની જો વાત કરીએ તો જિલ્લાના ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું છે. ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં રોજે રોજ દર્દીઓની સંખ્યા વધી રહી છે. તાવ, ઉધરસ અને શરદી જેવા રોગોથી પીડાતા સેંકડો લોકો સારવાર માટે ઓપીડીમાં પહોંચી રહ્યા છે. ગયા મહિને જ સિવિલ હોસ્પિટલમાં એકવીસ હજાર જેટલા દર્દીઓ નોંધાયા હતા. આ વધતા રોગચાળાને પહોંચી વળવા માટે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ ખડે પગે છે, જ્યારે દવા અને ઇન્જેક્શનનો પૂરતો જથ્થો પણ હોસ્પિટલમાં ઉપલબ્ધ રાખવામાં આવ્યો છે આવ્યો છે.
ડોક્ટર જયેશ વેસેટિયન, એસડીએસ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી ઓપીડી અંદાજે બાવીસથી ત્રેવીસ હજાર મંથલી હોય છે. તાજેતરમાં સરકારશ્રી તરફથી બાળરોગ નિષ્ણાત, ગાયનેક ડૉક્ટર તેમજ ઓર્થોપેડિક સર્જન શ્રી, ઓપ્થેલ્મિક સર્જન શ્રીનું પોસ્ટિંગ થઈ ગયેલ છે અને ફિઝિશિયન, જેથી સ્વાભાવિક છે કન્સલ્ટન્ટ સર્વિસ લોકોને મળવાથી દર્દીઓનો ઓપીડીમાં વધારો જોવા મળેલ છે. મુખ્યત્વે દર્દીઓની વાત કરીએ તો સિઝનને અનુરૂપ શરદી ખાંસી છે, તેમજ ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ જોવા મળે છે. તમામ કેસો અમારી પાસે ફિઝિશિયન પણ અવેલેબલ છે, તમામને સારવાર પણ આપવામાં આવે છે અને તમામ પ્રકારની દવાઓ સરકારશ્રી દ્વારા અમને પૂરી પાડવામાં આવે છે.
સાહેબ, હાલ વાયરલ ઋતુજન્ય રોગચાળો છે, દરરોજ કેટલા દર્દીઓ આવે છે, કેટલા ટકા દ- વધારો થયો?
વધારો પાંચેક ટકા જેટલો કહી શકાય. દરરોજની અમારી ઓપીડી લગભગ સાતસોથી આઠસોની હોય છે. કન્સલ્ટન્ટની ઓપીડી ગણીએ તો પણ ઓર્થોપેડિક અને ઓપ્થેલ્મિકમાં અને ફિઝિશિયનમાં દર્દીઓનો ધસારો વધારો કહી શકાય.
મુખ્યત્વે સાહેબ, કયા રોગના દર્દીઓ વધારે?
મુખ્યત્વે ખાસ તો હમણાં જોઈએ તો શરદી ખાંસી વધારે જોવા મળે છે, અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન જેને આપણે કહી શકીએ. અને બાળકોની ઓપીડી પણ અમારે લગભગ દરરોજ સો જેટલી હોય છે.